દીવના નાગવા ખાતે ગેરકાયદેસર ચાલી રહેલ સ્પાના ધંધા પર દીવ પ્રશાસને કરી કાર્યવાહી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના નાગવા ખાતે આશરે બે હજાર એકવીસથી જેસવ થાઈ સ્પા ચાલી રહ્યું હતું. બાતમીના આધારે દીવ પ્રશાસન દ્વારા તપાસ કરતા જાણવા મળેલ કે કરસન લાખાની માલિકીની જમીન પર બાબુભાઈ બામણિયા નામના શખ્સ દ્વારા અહીં સ્પાનો ગેરકાયદેસર ધંધો ચાલી રહેલો હતો, જેને બે હજાર ત્રેવીસના રોજ દીવ પ્રશાસન દ્વારા નોટિસ આપવામાં આવી હતી, છતાં આ ગેરકાયદેસર સ્પા કાર્યરત હતું. જેની બાતમી મળતા ગત સાંજે દીવ એડીએમ દ્વારા સખ્ત કાર્યવાહી કરી આ સ્પાને સીલ કરી દેવામાં આવ્યું હતું. આજરોજ એડીએમ વિવેક કુમારના માર્ગદર્શનમાં પોલીસ બંદોબસ્ત, ઝોલાવાડી ગ્રામ પંચાયત તથા દીવ પ્રશાસનના અધિકારી કર્મચારીઓ સાથે સ્પા પર ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.